મહુવા શહેરના બાયપાસ રોડ પર આવેલા રેલવે ફાટક પાસે અચાનક રસ્તો બંધ કરી દેવાતા સો એક જેટલી સોસાયટીના રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વિજયભાઈ બારિયા સહિતના આગેવાનોએ લોકોને સાથે રાખી મહુવા મામલતદારશ્રીને આ બાબતે આવેદનપત્ર આપ્યું છે. મહુવા શહેરના બાયપાસ પર આવેલા રેલવે ફાટક બ્રિજ પાસે ક્રોસિંગનો રસ્તો બંધ કરી દેવાતા લોકો પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે તંત્ર આ બાબતે યોગ્ય કરે તે બાબતને લઈ વિજયભાઈ બારિયા સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકોને સાથે રાખી મામલતદાર શ્રી મહુવાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો બાયપાસ રોડથી મહુવાની સોસાયટી વિસ્તારમાં આવવા માટે રેલવે ફાટકનો રસ્તો બંધ કરાતા લોકો હેરાન થઈ રહ્યા છે. આ લોકો જે સોસાયટી વિસ્તારમાં રહે છે તેની વાત કરીએ તો Vidyanagar, Swaminarayan society, Marutinagar, Mahadevnagar, Hanumant bungalow, Ramwadi, Tulsi society, Neerajnagar, Madhuvan park, Khimnathji park, Shastrinagar, Madhuvan bungalow, Shrijinagar, Mahakalinagar, Bhagirath society, Kajal society, Labh residency, housing board, Rangoli park, Deepak society, Shyamnagar, Meera park, Shantinagar, Vilasnagar, Bharatnagar જેવી અનેકો સો જેટલી સોસાયટી વિસ્તારના રહીશોને હાલ મુશ્કેલી સહન કરવી પડી રહી છે. આ એકસો જેટલી સોસાયટીના લોકોને પોતાના ઘરે જવા ફરીને દૂર દૂર સુધી ચારથી પાંચ કિલોમીટર દૂરથી જવું પડે છે. ત્યારે તંત્ર દ્વારા આ રસ્તો ખુલ્લો કરે યા તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય થાય તેવું આ રહીશો ઈચ્છી રહ્યા છે. ત્યારે આ બાબતને લઈ લોકોને સાથે રાખી લોક પ્રશ્નને લઈ વિજયભાઈ બારિયા શું કહે છે તે જોઈએ.
ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર જે આપણે મહુવા રેલવે ફાટક આવ્યું છે, હા,
હા, હમણાં આવું આ વીજ પડી આ એ જ ને?
નહીં નહીં, અહીંયા
અચ્છા, આવું.
આ બાયપાસ ઉપર
નેસવડથી અહીં જઈને
હા હા
એ રેલવે ફાટક
સોમનાથ રોડે ત્યાં આવી.
હા, જોયું જોયું.
એ રેલવે ફાટક અત્યારે સદંતર બંધ કરી દેવામાં આવ્યું છે.
બરાબર.
એ બંધ કરવાના કારણે અનેક તકલીફ અને સમસ્યા ઊભી થાય છે. લોકોને અહીંથી નેસવડ બ્રિજ ઉપરથી ચડી જાય એટલે દેવળિયા બ્રિજ સિવાય ત્યાં ઉતરી ન શકે.
ત્યાં નીચે ઉતરી ના શકે.
એટલે ચાર કિલોમીટર જાવ, ચાર કિલોમીટર પાછું રિટર્ન આવવા માટે આઠ કિલોમીટર નકામો સમય અને પૈસાની બરબાદી થાય છે. આના માટે સાહેબ પાછું આવવું પડે છે.
એ એ એવું પાછું આવું.
આ તકલીફના કારણે ખાલી માત્ર નહીં કે વિદ્યાનગર, આખી મહુવાની જનતાના તકલીફ છે.
હા, એટલે ત્યાં બધા જેને ત્યાંથી જવાનું હોય બધાને ત્યાં થઈને જ જવાનું.
બધાને ત્યાંથી નેશનલ હાઈવે જે બન્યો લોકોની સુવિધા માટે બનાવ્યો છે કે આપણે તાત્કાલિક વ્યવસ્થિત થાય, તો એના માટે આ તો અગવડતા ઊભી થઈ છે માણસને. તો અમે રેલવેના અધિકારી માટે ટેલિફોનિક વાત કરી હતી. એ લોકોએ એવું કીધું, પહેલા અમને શરૂઆતમાં એવું હતું કે કદાચ બે ત્રણ દિવસ રિપેરિંગ માટે બંધ કર્યું છે, પણ એ લોકોને કહેવાનું સદંતર બંધ જ કરી દીધું છે. તો આ બંધ કર્યું તાત્કાલિક ખોલે અને લોકોને જે ન્યાય મળે. જો આ એક તારીખ સુધી તમને વોર્નિંગ આપી, પહેલી તારીખ સુધી બે દિવસમાં ખોલવામાં નહીં આવે તો પહેલી તારીખે સાહેબ આ કચેરીમાં આવીને ઉગ્રથી ઉગ્ર આંદોલન અમે કરશું. એમાં કાંઈ પણ અણબનાવ બને સાહેબ,
એવું શું કામ કરવાની જરૂર?
અમારી
જો
પણ સાહેબ,
માગણી ન સંતોષાય,
જે વસ્તુ
તંત્ર માનતું નથી
અમારી માગણી ન
જે વસ્તુ
સાહેબ, તો તમે
સંતોષાય તો સાહેબ
જે વસ્તુનું સોલ્યુશન નીકળતું હોય, દુનિયાનો કોઈ બી પ્રોબ્લેમ એવો નથી કે જેનું સોલ્યુશન ના હોય. પહેલા સોલ્યુશન હોય તો જ પ્રોબ્લેમ ક્રિએટ થાય. આ મારું અંગત માનવું છે.
પણ એમ
નહીં તમારા
સાંભળો સાંભળો,
નહીં સાહેબ, એક મિનિટ, એક મિનિટ.
અમને સાહેબ એવો કોઈ શોખ નથી આંદોલન કરવા માટેનો, પણ અમારી માગણી સંતોષાય ન તોની વાત છે સાહેબ.
પણ એ કોઈ પ્રોપર વે નથી, સમજો.
હા, એ સિવાય તો સત્તા અમે બીજું શું કરવાનું? તો
કશું વસ્તુ
પણ સાહેબ એમાં એક મિનિટ, એક મિનિટ, આમાંથી કોઈ જૈન સાહેબ જે છે ને એને વાતે કરી હતી. હવે એણે સ્પષ્ટ એવું કીધું કે નહીં થાય, તો એ કોઈ રીત છે નહીં, કેમ છે?
ટેલિફોન નહીં થાય એમ.
તમે અરજદાર તરીકે કરી હશે, અમે તંત્ર તરીકે કરીશું, એટલે ફરક તો પડશે કે નહીં પડે?
હા, એટલે આ પ્રશ્ન હતો. હા હા
સાહેબ, એના માટે તમને રજૂઆત કરવા માટે આવ્યા છે એમ,
તમે અરજદાર તરીકે કરી હશે, તંત્રનું કંઈક સાંભળશે તો ખરા ને. અહીંયા આપણે જે ગુજરાત સરકારના પ્રતિનિધિ તરીકે મને અહીંયા મૂક્યો છે,
એટલે તમારી પાસે આવ્યા સાહેબ અમે.
હા હા
તો તમારી રજૂઆતનું ભલે ભારત સરકારના પ્રતિનિધિ છે, ત્યાં રેલવે ભારત સરકારનું આવે,
હા.
હા,
તો એમનાથી ભલે હું નીચેલા કેડરમાં છું, પણ આપણે રજૂઆત આપણા સ્ટેટ લેવલના કેડરથી આપણે રજૂઆત પહોંચાડીશું. કોઈ બી પ્રોબ્લેમ એવું નથી કે જેનું સોલ્યુશન.
અમે સાહેબ તમારી પાસે એવી જ આશા રાખીને અપેક્ષા તમારી પાસે એવી છે અમારે સાહેબ કે અમારો પ્રશ્નનું નિરાકરણ આવે તાત્કાલિક.
આ મારું અંગત માનવું છે. પણ હજુ સુધી કોઈ કોક ભાઈ મારા ત્યાં આવ્યો એનું પ્રોબ્લેમનું નિરાકરણ ના થયું.
આજ રોજ અમે મહુવાના લોકોને સાથે રાખી અને Bhavnagar national Somnath highway road ઉપર જે મહુવા રેલવે ફાટક આવેલ છે, છેલ્લા અઠવાડિયાથી બંધ કરી દેવામાં આવેલ. ત્યારે અમે લોકોએ મહુવાના સાથે રાખીને પ્રાંત સાહેબને રજૂઆત કરવા માટે આવેલ કે આ જે રેલવે ફાટક બંધ કરવાથી મહુવાના લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નહીં કે ખાલી વિદ્યાનગર કે સોસાયટી, તમામ મહુવાના લોકો નેસવડ ચોકડી એટલે કે નેસવડ બ્રિજ ઉપરથી ચડે અને દેવળિયા બ્રિજ નીચે ઉતરે ત્યાં સુધી કોઈ ઉતરવાની કોઈ વ્યવસ્થા નથી. ત્યારે ચાર કિલોમીટર જવાનું, ચાર કિલોમીટર આવવાનું, આઠ કિલોમીટરમાં લોકોને હેરાન થવાનું, આઠ કિલોમીટર ફરવા જવાનું, સમયનો બગાડ કરવાનો અને પૈસાનો બગાડ થાય. એના વિરોધમાં આજે અમે પ્રાંત સાહેબને આવેદન આપી અને રજૂઆત કરેલી કે જો પહેલી તારીખ સુધીમાં આ રેલવે ફાટક બંધ શરૂ કરવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. તેમજ અમે ટેલિફોન દ્વારા રેલવેના અધિકારી પાસે ફોન કરીને જાણ્યું ત્યારે એના એના સ્પષ્ટ જવાબ એવો આપવામાં આવ્યો કે આ રેલવે ફાટક કાયમી માટે બંધ કરવામાં આવેલું છે. ત્યારે આ જાણ થતાં પહેલાં અમને એવું હતું કે રિપેરિંગ માટે બંધ કરેલું છે, પણ એવું નથી, સાવ બંધ કરી દેવામાં આવ્યું. ત્યારે એના વિરોધમાં આજે અમે રજૂઆત કરવા આવેલ અને મામલતદાર સાહેબને સાંભળી અમને શાંત શાંતિપૂર્વક અને શાંતિથી જવાબ આપેલ, તેનો અમને સંતોષ છે. જય હિન્દ, જય ભારત.
આ રેલવે ફાટક બંધ કરવાથી તેની આજુબાજુ અન્ય વૈકલ્પિક રસ્તો ન હોવાથી સ્કૂલે જવા, હોસ્પિટલે જવા લોકોને શારીરિક, આર્થિક નુકસાની વેઠવી પડે છે, જેમાં સમય અને પૈસાનો મોટો વેડફાટ પણ થાય છે.
આજ રોજ મહુવાના મામલતદાર સાહેબની ઓફિસે અમે મહુવા સોમનાથનો જે નેશનલ હાઈવે નીકળ્યો છે તેમાં વર્ષો જૂનું રેલવે ફાટક બંધ કરી અને મહુવાની તમામ સોસાયટીઓ અને હાઈવે ઉપર આવેલી તમામ સ્કૂલ સહિત હનુમંત હોસ્પિટલ કે જેને પારાવાર મુશ્કેલી પડે છે, છતાં પણ એ રેલવે ફાટક બંધ કરી અને મહુવાની શહેરની સાથે હળહળતો અન્યાય કરનારા રેલવે તંત્રની સામે અમે અહીંયા આવેદનપત્ર આપવા આવેલ હતા અને ભવિષ્યમાં પહેલી તારીખ સુધીમાં આ ફાટકનો રસ્તો ખોલી નાખવા માટેની અમે એમને વિનંતી કરી છે, નહીંતર ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અત્યારે જોતા એવું લાગે છે કે સરકારને અને તંત્રને લોકોની કાંઈ પડી જ નથી અને લોકોને એના હાલ ઉપર છોડી દેવામાં આવ્યા છે. આ મહુવા નેશનલ હાઈવે ઓથોરિટી અને સોમનાથ હાઈવેને માત્ર મસ્ત મોટા ટેલ ટોલ ટેક્સ ઉઘરાવવામાં જ રસ હોય એવું લાગે છે. એને લોકોના જાનની કે એના જીવની કોઈ એને પરવા હોય એવું લાગતું નથી. આ વસ્તુના કારણે જો કોઈ જાનહાનિ થશે તો એના માટે સંપૂર્ણપણે તંત્ર અને સરકાર જવાબદાર રહેશે અને આવનારા સમયમાં વહેલીમાં વહેલી તકે આ ફાટકનો રસ્તો ખોલી આપવામાં આવે, અન્યથા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય હિન્દ.
ત્યારે આવી મુશ્કેલ ભરી પરિસ્થિતિને લઈ લોકોને સાથે રાખી લોક પ્રશ્નને લઈ કોંગ્રેસના અગ્રણી અને વિજયભાઈ બારિયા સહિતના આગેવાનોએ મામલતદાર શ્રી મહુવાને આ બાબતે યોગ્ય થાય તેને લઈ આવેદનપત્ર આપ્યું હતું. તો રેલવે પ્રશાસનને પણ આ બાબતે રજૂઆત કરી યોગ્ય થાય તેવી માગણી કરાઈ છે.
હિન્દ. આજે અમે કલેક્ટર ઓફિસમાં જ્યારે સોમનાથ ભાવનગર હાઈવે રોડની જે રેલવે ફાટક બંધ છે, આ ઉપરથી જે પુલને પુલ ચાલુ કરી અને જ્યારે ફાટક બંધ કરવામાં આવી ત્યારે આજુબાજુ બે બાજુની સાઈડમાં સરકારી સ્કૂલો છે, એમાં જે બાળકોને આવવા જવામાં આરીવારી તકલીફ પડે છે અને અવારનવાર ફરવા અમારે એક અડધા કિલોમીટરના હિસાબે અમારે આઠ કિલોમીટર જ્યારે ફરવું પડતું હોય તો અમારા નેસવડ ગામને તો અતિ આ દુર્ભાગ્ય કહેવાય અમારા, કે જેથી કરીને અમારે આ વારંવાર એટલું બધું એક અડધા કિલોમીટર હાટું થઈને આઠ કિલોમીટર જ્યારે ફરવું પડે. અમારે બાળકને જ્યારે સ્વામિનારાયણ સ્કૂલમાં મૂકવા જવું હોય તો અમારે તુલસીમાંથી સામેની સાઈડ છે, છતાં અમારે ઠેર દેવળિયા જવું પડે. દેવળિયાથી ફરીને પાછા અમારે સ્વામિનારાયણ સ્કૂલમાં જઈ ત્યારે અમારે આ પાર આવે છે. એમાં કાંઈ જાનહાનિ થાય તો અવારનવાર અને હાઈવે રોડ બનતા, કેમ કે સંપૂર્ણ આપણને ભરોસો છે કે હાઈવે રોડ બનતા ફાસ્ટ ગાડીઓ હાલવાની છે, તો એ ગાડીઓ ધીમી તો હાલવાની નથી, તો ગમે ત્યારે એક્સિડન્ટનો પ્રશ્ન રહેવાનો છે. એટલે વહેલી તકે સરકારને આપણે એટલી જ અપીલ કરીએ કે આ રેલવે ફાટક જે બંધ કર્યું છે એ વહેલી તકે ચાલુ કરે એવી માગણી સાથે અમે અહીં આવ્યા છીએ. ને અમને મામલતદારના જવાબથી અત્યારે અમને સંતોષ છે, પણ એ સંતોષ અમારો કાયમી માટે જળવાઈ રહે એટલે અમારી માગણી છે. જય હિન્દ.
ભાવ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર વિદ્યાનગરની બાજુમાં રેલવે સ્ટેશન રેલવેના ફાટક બંધ કરવામાં આવેલ છે અને આ ફાટક તાત્કાલિક ખોલવામાં આવે તો બધા લોકોને પાટાની બે સાઈડમાં બધા મહુવાના વ્યક્તિ પબ્લિકને ફાયદો થાય એમ છે. નહીંતર જો નેશનલ હાઈવેની પાછલી સાઈડમાં તમામ સ્કૂલો, હનુમંત હોસ્પિટલ, આ બધાની જવા આવવાની મોટી તકલીફ છે લોકોને. તો આના માટે તાત્કાલિક રસ્તો કરી અને ફાટક ખોલવામાં આવે એ અમારી ઉગ્ર માગણી છે.
મહુવા સોમનાથ નેશનલ હાઈવે ઉપર જે રેલવે ફાટક આઝાદી વખતથી બનેલું છે એ ઓચિંતા બંધ કરી દેવામાં આવ્યું. મહુવાના બંને વિસ્તારના અને ગ્રામ્ય વિસ્તારના અનેક લોકોને આની મુશ્કેલી જોવા મળે છે. મહુવાની આજુબાજુ અનેક સ્કૂલો આવેલી છે, આના હિસાબે બાળકોને બહુ મોટી હેરાનગતિ છે અને વહેલામાં વહેલે આ આપણું જે રેલવે ફાટક છે ચાલુ થાય એવી વિનંતી કરવામાં આવે છે.